ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 ની અંદર આપણે શૂન્યનો સરવાળો 1 આપ્યો છે અને શૂન્યનો ગુણાકાર પણ 1 આપ્યો છે. તો તેના પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો ચાલો આપણે પહેલા દર્શાવી દઈએ. કઈ રીતે દર્શાવતા હતા આપણે? તો કે આની અંદર જે શૂન્યનો સરવાળો આપ્યો છે એને શું કહેવાય? તો કે એને કહેવાય છે આલ્ફા વત્તા બીટા. આલ્ફા વત્તા બીટા બરાબર જવાબ જશે આપણે શૂન્યનો સરવાળો કેટલો આપ્યો છે? તો કે 1. અને શૂન્યનો ગુણાકાર એટલે કહેવાય છે આલ્ફા ઇન્ટુ બીટા. આ શૂન્યનો ગુણાકાર આપણે કેટલો આપ્યો છે? તો કે એ પણ આપણે આપ્યો છે 1. હાલો, હવે આપણે જે છે એક દ્વિઘાત જે છે બહુપદી જે છે એનું એક સમીકરણ એટલે કે એક સૂત્ર આપણે લખતા હતા. એ સૂત્રની અંદર આપણે જે છે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર જે છે એ કિંમત મૂકવાની છે. તો ચાલો, સૂત્ર શું કહેવા માંગે છે? તો કે સૂત્ર કંઈક આવું હતું આપણું કે પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર. અહીંયા શૂન્યનો સરવાળો, અહીંયા શૂન્યનો ગુણાકાર. હવે આપણે જે કિંમતો આપેલી છે એ કિંમતો અહીંયા મૂકવાની છે સૂત્રની અંદર. તો ચાલો કિંમતો મૂકી દઈએ આપણે. તો કે કે એમના એમ, કૌંસની અંદર એક્સ નો વર્ગ પણ એમના એમ, આગળ જતા નિશાની માઇનસ. હવે જુઓ તો અહીંયા શું આવ્યું છે કૌંસમાં? તો કે શૂન્યનો સરવાળો. તો કે શૂન્યના સરવાળાની કિંમત કેટલી આપી છે આપને? 1. તો કે અહીંયા શૂન્યનો સરવાળો 1 આપણે મૂકી દઈએ. 1 ગુણ્યા એક્સ એટલે શું લખાશે? ખાલી એક્સ. આગળ જતા પ્લસની નિશાની, શૂન્યનો ગુણાકાર પણ શું આપ્યો છે? 1. તો આ 1 આપણે મૂકી દેવો પડશે. હાલો, કૌંસ પૂરો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોવા જાઓ તો કે અહીંયા કૌંસની અંદર જે ત્રણ પદ આપ્યા છે ત્રણે ત્રણ પદના છેદમાં કોઈ જગ્યાએ સંખ્યા આપને નથી આપી. જો ન આપી હોય તો અંશમાં ગુણવાનો કોઈ સવાલ રહેતો જ નથી. અને સાથોસાથ તમે જોવા જાઓ તો એક પ્રકારના અહીંયા દ્વિઘાત બહુપદી મળી જ ગઈ એવું કહી શકાય આપણે ખરી. તો હવે આને જે છે ડાયરેક્ટ ડાયરેક્ટ તમે પી ઓફ એક્સ પણ કહી શકો ખરી. તો કે પી ઓફ એક્સ બરાબર ડાયરેક્ટ લખો એટલે ચાલી જાય. હવે સિમ્પલ આપણે જે થિયરી વાળા પોઈન્ટ લખતા હતા એ લખી નાખીએ એટલે ચાલી ગયો. તો કે આમ દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર શું મળે છે? તો અહીં કૌંસની અંદર છે કે અચળાંક છે, બહુપદી લખવા માટે કે ને દૂર કરવા પડે એટલે કે અહીંયાથી દૂર થઈ જાય એટલે સીધી કૌંસની બહુપદી શું લખાશે? તો કે એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા 1 મળે છે. તો કે આ વિદ્યાર્થી મિત્રો આપણી દ્વિઘાત બહુપદી મળી ગઈ એવું કહેવાય.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5 ની અંદર શૂન્યનો સરવાળો આપણે આપી દીધો છે માઇનસ એકના છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર આપ્યો છે આપણે એકના છેદમાં ચાર. હાલો આપણે એને પહેલા વ્યવસ્થિત દર્શાવી દઈએ. કઈ રીતે? તો કે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો એટલે આપણે એને લખાશે આલ્ફા વત્તા બીટા. આ શૂન્યનો સરવાળો જે છે શું કિંમત આપી છે તમને? તો કે માઇનસ એકના છેદમાં ચાર. સાથોસાથ હવે શૂન્યનો ગુણાકાર દર્શાવી દઈએ. તો કે શૂન્યનો ગુણાકાર એટલે શું લખાશે? Alpha into beta. શૂન્યનો ગુણાકાર શું આપી છે કિંમત? તો કે એ પણ એકના છેદમાં ચાર. હાલો હવે જે છે આપણે સૂત્ર લખશું. તો કે દ્વિઘાત બહુપદી મેળવવા માટે જે છે સૂત્ર કયું હતું? તો કે સૂત્ર આવું હતું, પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો વર્ગ માઇનસ કૌંસમાં આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ, આગળ તો કે વત્તા કૌંસમાં આલ્ફા ઇન્ટુ બીટા. આ જે છે આપણું થઈ ગયું સમીકરણ. હવે આપણે જે છે શૂન્યનો સરવાળો જે જગ્યાએ છે ત્યાં એની કિંમત મૂકવાની છે. શૂન્યનો ગુણાકાર આપ્યો છે એની જગ્યાએ એની કિંમત મૂકવાની છે. તો કે ચાલો કિંમત મૂકી દઈએ આપણે. તો કે કિંમત મૂકવા માટે આ કે એમના એમ, કૌંસની અંદર એક્સ નો વર્ગ પણ એમના એમ, માઇનસની નિશાની ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. હાલો એક વખત દર્શાવી દઈએ. તો કે માઇનસની નિશાની. હવે આપણે આલ્ફા વત્તા બીટા, તો કે આલ્ફા વત્તા બીટાની કિંમત શું આપીએ છે? તો કે માઇનસ એકના છેદમાં ચાર અને આ એક્સ એમના એમ, આગળ જતા વત્તાની નિશાની. આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર શું આપ્યો છે આપને? તો કે એકના છેદમાં ચાર, પ્લસ છે એટલા માટે આ પ્લસ એમના એમ. હાલો હવે ધ્યાન રાખવાનું છે ખાસ. ફરી આપણે જે છે કે એમના એમ, કૌંસની અંદર એક્સ નો વર્ગ એમના એમ, આ માઇનસની નિશાની અંદરની સાઈડ ગુણાશે તો કે માઇનસ ગુણ્યા માઇનસ તો કઈ નિશાની થઈ જશે? પ્લસ. તો કે પ્લસ એકના છેદમાં ચાર એક્સ વત્તા અહીંયા છેલ્લું પદ જે છે એમના એમ. હાલો હવે વિદ્યાર્થી મિત્રો તમે જોવા જાવ તો કે અહીંયા કૌંસની અંદર જે તમને પદ આપ્યા છે એમાં છેદમાં સંખ્યા આપી છે. જ્યારે છેદમાં જે છે સરખી સંખ્યા આપી, અહીં જો બે બે પદમાં સરખી સંખ્યા 4 આવેલા છે, તો કઈ નહીં, સિમ્પલ બે ના છેદમાં સરખી સંખ્યા હોય તો એ 4 વડે જ ઉપર બધી જગ્યાએ ગુણી નાખો. તો ચાલો એ કામ કરીએ, આપણે 4 વડે બધી જગ્યાએ ઉપર ગુણી નાખીએ. તો કે આ કે એમના એમ કૌંસની અંદર એક્સ નો વર્ગ જે છે ને 4 વડે ગુણી તો શું લખાશે? 4 એક્સ નો વર્ગ વત્તાની નિશાની. અહીં ઉપર 4 વડે ગુણાશે તો કે 1 છે તો 1 ગુણ્યા 4 તો 4 એકા શું થશે? 4 અને છેદમાં 4 એમના એમ સાથે એક્સ.
વત્તાની નિશાની. આ 4 જે છે પણ ઉપર આપણે 4 વડે ગુણાશે તો 4 એકા 4 અને આ છેદના 4 આપણે એમના એમ રાવા દેશું. હાલો, હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, જે જગ્યાએ છેદ અંશ સરખા હોય ત્યાં કેન્સલ કરી નાખવાના. તો લખી નાખીએ હવે છેલ્લું પદ. તો કે છેલ્લું પદ એટલે કે પી ઓફ એક્સ બરાબર આ કે એમના એમ, કૌંસની અંદર આ 4 એક્સ નો વર્ગ જે છે એ એમના એમ જ રહેશે, વત્તાની નિશાની. અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો કે આ 4 4 કેન્સલ એટલે અહીંયા 1 વધે, તો 1 નો ગુણાકાર x સાથે તમે કરો તો x એકા શું થવાના? x, વત્તાની નિશાની. અહીંયા પણ 4 એકા 4, તો કેટલા વધ્યા કહેવાય? ખાલી 1. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કૌંસની અંદર જે તમને મળી છે એ તમારી દ્વિઘાત બહુપદી મળી એવું કહી શકાય ખરી. તો છેલ્લો થિયરી વાળો પોઈન્ટ શું લખવાનો? તો કે આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર, પી ઓફ એક્સ બરાબર શું મળે છે કૌંસની અંદર? તો કે 4 એક્સ નો વર્ગ વત્તા એક્સ વત્તા 1 મળે છે. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણો પ્રશ્ન નંબર 5 પૂરો થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 ની અંદર જે છે શૂન્યનો સરવાળો આપણે 4 આપ્યો છે કિંમત, શૂન્યનો ગુણાકાર જે છે એની કિંમત આપણે 1 આપી છે. તો ચાલો પહેલા આપણે એને દર્શાવી દઈએ વ્યવસ્થિત. તો કે કઈ રીતે? તો કે શૂન્યનો સરવાળો એટલે શું લખાશે? આલ્ફા વત્તા બીટા, એટલે કે આ થઈ ગયો શૂન્યનો સરવાળો. અને શૂન્યના સરવાળાની કિંમત કેટલી આપી છે આપણે? 4. સાથોસાથ શૂન્યનો ગુણાકાર એટલે લખાશે આલ્ફા ઇન્ટુ બીટા. શૂન્યનો ગુણાકાર આપણે કેટલી કિંમત આપી છે? તો કે બરાબર 1. હવે આપણે જે છે દ્વિઘાત બહુપદી મેળવવા માટે એનું સૂત્ર લખી નાખીએ. તો કે સૂત્ર શું હતું આપણું? તો કે સૂત્ર કંઈક આવું હતું, પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ વત્તા કૌંસની અંદર આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર. હવે આપણે જે છે શૂન્યનો સરવાળો જે જગ્યાએ છે ત્યાં એની કિંમત મૂકી દઈએ, શૂન્યનો ગુણાકાર છે ત્યાં એની કિંમત મૂકી દઈએ. તો કે ચાલો હવે જે છે આગળનું સ્ટેપ કરીએ. તો કે પી ઓફ એક્સ બરાબર આ કે એમના એમ, હાલો એક્સ નો વર્ગ પણ એમના એમ, આગળ જતા માઇનસની નિશાની. હવે જો તો વિદ્યાર્થી મિત્રો, શૂન્યનો સરવાળો જે છે એની કિંમત હું આપી છે? તો કે અમને પ્લસ 4. હવે અહીંયા આગળ જે છે તમે પ્લસ 4 મૂકો અને આ માઇનસની નિશાની એને લાગુ પડે એટલે 4 કેવા થઈ જશે? માઇનસ 4 અને સાથોસાથ જોડી દઈએ એક્સ. આગળ જતા પ્લસની નિશાની. અહીંયા આગળ જે છે શૂન્યનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર આપણે કેટલી કિંમત આપી છે? તો કે 1. તો અહીંયા આગળ જે છે આપણે મૂકી દઈએ 1. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમે જોવા જાઓ તો કૌંસની અંદર જે તમને સમીકરણ મળ્યું છે એના છેદમાં કોઈ જગ્યાએ જે છે તમને સંખ્યા નથી દેખાતી, તો આપણે ઉપર ગુણવાનો કોઈ સવાલ રહેતો નથી. તો આવી રીતે જે છે આપણે અહીંયા જે કૌંસ અંદર મળી છે આપણી દ્વિઘાત બહુપદી મળી એવું કહી શકાય ખરી. તો છેલ્લો થિયરી વાળો પોઈન્ટ હવે ડાયરેક્ટ લખી નાખવાનો. શું આવશે? તો કે આમ દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર શું મળે છે? તો કે એક્સ નો વર્ગ માઇનસ 4x plus 1 મળે છે. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણો દાખલા નંબર 6 એટલે કે પ્રશ્ન નંબર 6 જે છે એ પૂરો થાય છે. સાથોસાથ આપણે જે બહુપદી ચેપ્ટર જે બીજું જે છે એ પણ પૂરો થાય છે. તો કે વિદ્યાર્થી મિત્રો, આ જે છે આપણું બીજું ચેપ્ટરના તમને દરેકે દરેક વિડીયો જે છે કેવા લાગ્યા એની તમે જરૂર ને જરૂર કોમેન્ટ કરજો અને તમારા અન્ય મિત્રોને જે છે આ મારી યુટ્યુબ ચેનલની લિંક શેર કરજો, જેથી કરી આવનારા જે છે દરેકે દરેક ચેપ્ટર જે છે તમને સરળતાથી જે છે સમજી શકાય અને તમને મળી શકે ખરી. Thank you વિદ્યાર્થી મિત્રો.